તો જોઈ લો મિત્રો, અનંત અંબાણીનો એક બીજો વિડીયો વાયરલ થઈ રહ્યો છે. પહેલાં તો સાઈડમાં વાયરલ વિડીયો જુઓ.
જોઈ લ્યો, કાફલો જોઈ લ્યો હાલી.
અને જય દ્વારકાધીશ કેવા જોઈ.
હા, જોરથી હો મારે.
હવે મિત્રો, અનંત અંબાણી અત્યારે દ્વારકા ચાલીને જઈ રહ્યા છે ત્યારે અચાનક ગઈકાલે રાત્રે તેની સાથે એક એવી ઘટના બને છે. ફૂલ વિડીયો છે ને તમને આગળ દેખાડું, જોઈને મિત્રો તમારા ખરેખર પગ નીચેથી જમીન સરકી જશે. તો ઝાઝો ટાઈમ નથી લેવો, સાઈડમાં પહેલાં ફૂલ વિડીયો વાયરલ જોઈ નાખો અને ચેનલ પર નવા આવે તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, વિડીયોને ખાસ વધુમાં વધુ શેર કરજો, જેનાથી નવી નવી અપડેટ તમને સૌથી પહેલાં આપણી યુટ્યુબ ચેનલ ઉપર જોવા મળતી રહેશે. તો સાઈડમાં છે ને અનંત અંબાણીનો આ વાયરલ વિડીયો જોઈ નાખો.
જોઈ લ્યો, કાફલો જોઈ લ્યો હાલી.
અને જય દ્વારકાધીશ કેવા જોઈ.
હા, જોરથી હો મારે.
ક્યાં આવ્યો?
હવે કેજો મારે.
આ જય દ્વારકાધીશ. આ એમ ભાઈ ભાઈ બોલો હમો.
હવે આ વિડીયો જોઈને તમને એમ થતું હશે કે આમાં શું નવાઈ છે, પણ મિત્રો નવાઈ એ છે કે એટલો બધો પૈસો છે એની પાસે, અનંત અંબાણી પાસે, તેમ છતાં હાલીને જાય છે અને ગઈ રાત્રિનો આ વિડીયો વાયરલ થઈ રહ્યો છે. હવે મિત્રો રાત્રે અમુક લોકો દ્વારા મિત્રો જય દ્વારકાધીશનો નારો લગાડવામાં આવ્યો. ત્યાર પછી મિત્રો અનંત અંબાણીની સાથે જેટલા લોકો હતા તે બધાએ લોકોએ મિત્રો જય દ્વારકાધીશનો નારો લગાડી. હાલ આ વિડીયો અત્યારે વાયરલ થઈ રહ્યો છે. તો મિત્રો તમે પણ જો દ્વારકાધીશને માનતા હો તો કોમેન્ટ બોક્સમાં જય દ્વારકાધીશ લખી નાખજો. જ્યાં દોસ્તો કેટલો બધો અબજો રૂપિયો છે તેમ છતાં મિત્રો અનંત અંબાણી જામનગરથી દ્વારકાની પદયાત્રા કરી રહ્યા છે અને એના અત્યારે વિડીયો સોશિયલ મીડિયામાં ખૂબ વાયરલ થઈ રહ્યા છે. અને હાલ આ વિડીયો પણ મિત્રો ગઈ રાત્રિનો ખૂબ વાયરલ થઈ રહ્યો છે અનંત અંબાણીનો. કેમ કે મિત્રો અનંત અંબાણીએ તમને તમને ખબર હશે થોડા ટાઈમ પહેલાં મિત્રો કતલખાને જતી મુરગીઓને પણ બસાવી હતી, અઢીસો જેટલી મુરગી હતી. ત્યાર પછી આ બીજો વિડીયો અત્યારે વાયરલ થઈ રહ્યો છે. તો હાલ આ વિડીયો વિશે તમે શું કહેવા માગો છો કોમેન્ટ કરજો. વિડીયો સારો લાગ્યો તો લાઈક, ચેનલ સબસ્ક્રાઈબ અને વિડીયોને ખાસ વધુમાં વધુ શેર કરજો, જેનાથી આવી નવી અપડેટ તમને સૌથી પહેલાં મળતી રહેશે. તો.